મારું નામ મિન્ટુબેન છે. મને કોથળીમાં ગાંઠો હતી. મેં ઉમા હોસ્પિટલમાં બતાવ્યું. અહીંયા મને બહુ સારો રિસ્પોન્સ મળ્યો અને ઓપરેશન પણ લેસરથી સારું થઈ ગયું છે અને 6 કલાકમાં તો હું ચાલતી પણ થઈ ગઈ અને અત્યારે મને કોઈ પણ જાતનો વાંધો નથી. અને હવે લોકો જાય છે રાજકોટ, અમદાવાદ, હું તો કહું છું કે ક્યાંય જવાની જરૂર નથી. એ સુવિધા આપણા મોરબીમાં છે ઉમા હોસ્પિટલમાં અને ડૉક્ટરનું કામ પણ બહુ સારું છે. તો બધાને હું તો વિનંતી કરીશ કે અહીંયા આવો, તમે એકવાર અનુભવ કરો. બહુ સારું કામ છે સાહેબનું અને સ્ટાફ પણ બહુ સારો છે કે રાતે પણ એ લોકો 5-5, 10-10 મિનિટે આપણી કેર કરે છે અને સંભાળ લઈ જાય છે, બોલાવવા નથી પડતા. અહીંયાનું કામ બહુ સારું લાગ્યું મને, લાગ્યું સારું અને મારા ભાઈ સાથે આવ્યા હતા એને પણ બહુ સારું લાગ્યું અહીંયાનું કામ. એટલે હું તો બધા મોરબીવાસીઓને કહીશ કે એકવાર ઉમા હોસ્પિટલમાં ચોક્કસ આવો અને જુઓ સાહેબનું કામ.